સાવધાન એટલે ખિસ્સામાં 2000 રૂપિયા હોય તો બસમાં ચડ્યા, ટ્રેનમાં ચડ્યા, ઓટોમેટિક થોડી થોડી વાર હાથ સમજાય, આમ જોઈ લે. સામે 10 જણાની વાત કરતા પણ હાથ ઓટોમેટિક જતો રહે, ખબર ના હોય. 2000 સલામત છે ને, જે એને સાવધાન કહેવાય. કામ જીતામ સાવધાનમ, એમ કોઈ જગ્યા કોઈ જગ્યાથી પેલો બાણ છૂટે નહીં, આમ એ રીતે ધ્યાન રાખે. તો મહારાજ કે એવું કાંઈ ચાલે એવું નથી, એક બાણ શું 1000 બાણ વાગી જાય એવા છે, તો પ્રોટેક્શન કાંઈ કામમાં ના, ખોવાશે નરકમાં જ જશે. આ સ્વરૂપ ઓળખો બેડો પાર. જેટલું ઓળખાયું હશે ને એટલું કામ થયું હશે, ના થયું નથી. પણ સંપૂર્ણપણે તો આવું છે, પણ સંપૂર્ણપણે ઓળખાય ના જીતાયું કહેવાય જ નહીં. હા, 60,000 વર્ષ તપ કર્યું, એક જ સંકલ્પ ઊંધા પડી ગયા. 99% પહોંચ્યા પણ 1% પાછા 0 ઉપર આવી ગયા, એવું છે. એટલે આ બધું જરા આપણે નિષ્કુળાનંદ સાહેબ કહ્યું ને, ક્યાં બાળપણાની રમત, ક્યાં પામો સિદ્ધોનો મત. આપણે ક્યાં બેઠા છે ખબર છે? આ યુએનની સભા શું હિસાબમાં, આ સભા આગળ, હા, એ ગમે તો એ બધું જળ છે, એનું કઈ ફળ જ નથી. અને ક્યાં ફળ આવ્યું? યુએનની સ્થાપના થાય 35-40 વર્ષ થઈ ગયા, તો હજુ એને એક આટલું એનું જે ધ્યેય સિદ્ધ થયું નથી, પૂરતા માઇનસમાં ગયા છે. એટલે એ સભા શું હિસાબમાં દેખાય બધું મોટું. ને ઓલા પથ્થરો ખસેડતા ને, હાથી જેટલો મોટો પથ્થરો ખસેડો ઓલા મજૂરો, 50 મજૂરો, આખા નડિયાદને ખબર પડે ભાઈ કઈ ધમધમે છે કઈ. ડોક્ટર બચારો પથરી કાઢતો હોય તો બાજુવાળાને ખબર ના પડે ડોક્ટર શું કરે, એવું છે. એટલે આપણે આ અહીં બેઠા છે ને, પથરી કાઢીએ કોઈ અહીં બાજુ પાડોશીને ખબર નહીં પડે શું ચાલે છે. યોગી બાપા દાદર મંદિર આવતા ત્યાં આજુબાજુ કોઈને સત્સંગ થયો નથી, બધે આવું છે, દેશ પરદેશ બધે મંદિરની આજુબાજુ કોઈને સત્સંગ થાય નહીં.
હા, એ તો અનુભવ છે. કોરા જ રહી જાય, દીવા તરો અંધારા, દીવા તરે અંધારું. આ દીવો છે, નીચે અંધારું, આવું છે. પણ એટલે કેટલું મોટું કામ થાય છે. આ યુએન બધા ત્યાં 500 આખી દુનિયાની ક્રીમ કહેવાય, ક્રીમ. હા, હવે એ લોકો ધારે કરી શકે છે, વિશ્વ શાંતિ ના લાવી શકે? દાનત નથી કોઈની, ખાલી દેખાવ જ છે. બાકી એમાં 500 એક જ જણ ધારે ને તો ઠેકાણે પડી, કોઈ દાનત નથી, એને દેખાવ જ છે. માનવ કાર્ય કરીએ છીએ. લો, હવે એ જે હોય આપણે શું લેવા, પણ આપણે અહીંયા આ બહુ મોટી વાત છે, આ નાની સભા નથી. આ સ્વામી કે કરોડ કરોડ કામ કરીએ છીએ, નવરા બેઠા નથી. આ આયા ને સેકન્ડ સમય parayan ચાલે, હું ધૂર parayan, હવે કેટલું મોટું કામ ચાલે. પણ આ તો એક નિમિત્ત છે, બધું જરા આપણે થોડુંક એને આકાર આપીએ, બાકી તો આ તો જન્મ મરણનો ફેંસલો કરવાની વાત છે. ભવસાગર ભવ રોગ ટાળવા માટેના દવાઓ ચાલે છે, ટ્રીટમેન્ટ ચાલે છે આ. હા, નોય સામાન્ય. મેઇન ડોક્ટર સ્વામી છે, પણ બધા બીજા નર્સ ને બધા હોય ને, પેલો આપે આમ બધું, અમે બધા એમાં બધા આ બધા બેઠા. સ્વામીને ચીપ્યો આપે, સ્વામીને ઓલું આપે. હા, ઘણી વાર કોઈ અદાવત હોય તો મોટો છરો આપે સ્વામી, સાહેબ એક કે પાર પાડી દે. પણ જે હોય મેઇન ડોક્ટર તો એની જવાબદારી, એટલે તમે ગમે આપો એ તો જે રીતે કરવાની રીતે જ કરે, એટલે આપણે સેફ છે, સિક્યોર. હા, કોઈ ગમે એમ કરે katha વાર્તા, આપણે બાપા માટે બેઠા છે ને, એ બધું સવરું જ પડવાનું છે, ગમે એમ કરો. ભગવાન સંત એવું છે ને, એમને અવરું પડતું જ નહીં. નિંદા કરો ને તોય કલ્યાણ કરે, આમ કરો તોય કલ્યાણ કરે, વાત જ જુદી છે. તો આપણને આવો મોટો સરસ લાભ મળ્યો છે. આ ગઈકાલે મારે વાંચવા ત્રીજો ભાગ વાંચું છું ને ભગવાન swaminarayan, તો મહારાજ ત્યાં સારંગપુર જતા હતા આપણે ગામથી, વચ્ચે સેજલી ગામ આવે, સજેલી ગામ. તો ત્યાં બાઈઓ બધા બેઠા હતા, તો એ લોકોને લાગ્યું કે આ લૂંટારાઓ આવ્યા, મહારાજ પોતે લૂંટારા છે, તો ભાગમ ભાગ કરી. એક નાની છોકરી હતી 7 વર્ષની, એ તો ઊભી જ રહી, એને કોઈ બીક નહીં, ડર નહીં, કાંઈ નહીં. મહારાજ પાસે આવ્યા, મહારાજ કે શું છે આ ખોરામાં, શું છે? કે ચણી બોર દેખાય એમ. મહારાજ કે અમને ના આપું? લો મહારાજ. મારે 4 મુઠ્ઠી ભરી લીધી, 4 મુઠ્ઠી, અને પછી આશ્રય આપીને મહારાજ જતા રહ્યા. ત્યારે બાઈઓને થયું કે આ તો ભગવાન હતા ને આપણે લૂંટેરા સમજ્યા હતા. તો એક જીવન ખૂબી. હવે અનંત કોટી બ્રહ્માંડના નાથ, આ છોકરી શું હિસાબમાં, બ્રહ્માંડો અણુ જેટલા આ છોકરી કેટલા નસીબ, શું એને કર્યું? મને લાગે શબરી જશે. ફરી મહારાજે સર્વોપરી ઉપાસના કરાવી દીધી. તો આવું છે. બોલો, ભગવાન કેટલા સસ્તા થયા. આ ભાઈ વાંચે છે ને કેટલા ભાઈ, એક એક હરિભગત એક નાના મોટા બધા માટે આમ એ એમની ભેગા રમ્યા જમ્યા, આમ કૂટાયા લોકો, કુણીઓ મારી ભાઈ, પણ ભગવાન રસ બસ થઈ ગયા આપણી સાથે. ક્યાં પૂર્ણ પુરુષોત્તમ નારાયણ, એક મૂળ પુરુષ, આખા અનંત કોટી બ્રહ્માંડનો ધણી તો મૂળ પુરુષ છે. અને આખી મહામાયા મહામૂળ પુરુષના એક દેશમાં લીન થઈ જાય. તેવા તો અનંત મૂળ પુરુષ છે, એ બધા અક્ષરના એક દેશમાં લીન થઈ જાય. અને અક્ષર એટલા સમર છે, પણ મહારાજ એમના કરતા અનંત ઘણા અધિક છે. હા, એ પૂર્ણ પુરુષોત્તમ નારાયણ પેલા બોર લે, ચણી બોર 4 મુઠ્ઠી ભરી લીધી, કેવું કહે. અને ભગવાન કેટલી દયા કરી આપણા ઉપર. અને આપણે છે ને સ્વામીની વાતમાં છે કે ભગવાનની દયાનો પાર નથી, જીવની અવરાઈનો પાર નથી. બે ઊંધી દિશા, ઉત્તર દક્ષિણ છે, ભગવાન દયાનો પાર નથી. ભગવાન એની એકવાર જતા તો ઓલા ગાડું ઊભું રાખીને પોતાનું માથું પેલા એના અંદર ઢૂસી દીધું. એને એમ કે આ ભગવાનના દર્શન તો આપણે સમાધિ થઈ જશે. સમાધિ નહોતી કરાવી. મારા તો ઊભા થઈને માથું ખેંચીને તારા બાપનું શું બગાડ્યું છે? મેં દર્શન કર.
એવું છે. ઓલી બાઈને મહારાજની મૂર્તિ ધરાઈ ગઈ, તો ડુંગળી ખાઈને રવાના કર્યા. આ કેટલી અવરાઈ કહેવાય. એવું છે. આપણને મથીએ છે મૂર્તિ માટે, તો આપણે અવરાય તો ખરી.